વલસાડ તાલુકાના ઓવાડા ગામમાં નગરપાલિકા દ્વારા સૂચિત ડમ્પિંગ સાઇટ બનાવવાની હિલચાલને પગલે ભારે લાગણી જેવી સ્થિતિ સર્જાઈ છે. આજે વહીવટીતંત્ર દ્વારા ડમ્પિંગ સાઇટ માટે માપણીની કામગીરી હાથ ધરવામાં આવતા ગ્રામજનો એકઠા થઈને ઉગ્ર વિરોધ પ્રદર્શિત કર્યો હતો. વિરોધ એટલો ઉગ્ર હતો કે મામલતદાર અને નગરપાલિકાના કર્મચારીઓને કામગીરી અધવચ્ચે છોડીને પરત ફરવાની ફરજ પડી હતી. મળતી માહિતી મુજબ, ઓવાડા ગામે નગરપાલિકાની સંભવિત ડમ્પિંગ સાઇટની માપણી કરવા માટે મામલતદાર અને પાલિકાની ટીમ પહોંચી હતી. જોકે આ પ્રક્રિયા અંગે ગામના સરપંચ કે સ્થાનિક લોકોને અગાઉથી કોઈપણ પ્રકારની જાણ કરવામાં આવી ન હતી. વહીવટીતંત્રની આ ગુપ્ત કાર્યપદ્ધતિને પગલે ગ્રામજનોમાં રોષ ફાટી નીકળ્યો હતો અને મોટી સંખ્યામાં લોકો સ્થળ પર ઉમટી પડ્યા હતા. પરિસ્થિતિ તંગ બનતા તાત્કાલિક અસરથી સ્થળ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. ગ્રામજનોએ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે કોઈપણ સંજોગોમાં ગામની સીમમાં ડમ્પિંગ સાઇટ બનાવવા દેવામાં આવશે નહીં. ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે કે ડમ્પિંગ સાઇટને કારણે પર્યાવરણ અને સ્થાનિકોના સ્વાસ્થ્ય પર માઠી અસર પડશે. ગ્રામજનોની મુખ્ય માંગણીઓ એ છે કે ઓવાડા ગામમાં સૂચિત ડમ્પિંગ સાઇટનો પ્રોજેક્ટ રદ કરવામાં આવે. ગામના વિકાસને નુકસાન પહોંચાડતા કોઈપણ નિર્ણય લેતા પહેલા સ્થાનિક પંચાયતને વિશ્વાસમાં લેવામાં આવે. જો તંત્ર દ્વારા તેમની માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો જબરજસ્તીથી કામ આગળ વધારવામાં આવશે, તો આગામી દિવસોમાં રસ્તા રોકો આંદોલન કરવાની ચીમકી ગ્રામજનોએ ઉઠાવી હતી.
તમારી રજૂઆત હોય ત્યાં જઈને કરજો. તમારી રજૂઆત ત્યાં જઈને કરજો. ગાડીને ટચ નહીં કરતા. બરાબર? કાયદો હાથમાં નહીં લો. બધી વસ્તુની કંઈક મર્યાદા હોય. મર્યાદામાં વાત કરીએ સાહેબ, સાહેબ, મર્યાદામાં જ વાત. પંચાયતમાં આવ્યા. નહીં, તમે તમારા જે રીતે રજૂઆત થતી હોય એ રીતે કરજો, કોઈ વાંધો નહીં. આટલા બધા સાથે વાત નહીં થાય. આટલા બધા સાથે વાત નહીં થાય.
આજરોજ અમારા ઓવાડા ગામ ખાતે જે તારીખ 15ના દિને અમારા ગ્રામ પંચાયતજનો દ્વારા અમને જણાવવામાં આવેલ હતું કે આપણા ઓવાડા ગામમાં ડમ્પિંગ સાઇટ આવી રહી છે, એટલે કે સોલિડ ટ્રીટમેન્ટ પ્લાન્ટ. પરંતુ આજે તારીખ 30/12/2025ના દિને તંત્ર ગ્રામ પંચાયતને પૂછ્યા મૂક્યા વગર, એટલે કે વલસાડ નગરપાલિકા ચીફ ઓફિસર, વલસાડ મામલતદાર સાહેબ એ અમને જાણ કરવા વગર અમારા ગામમાં જ સમજી લો કે એક પંચાયત હોય તો પંચાયતને પૂછ્યા મૂક્યા વગર જો ગામમાં એન્ટ્રી લેતી હોય અને જણાવવામાં આવતું હોય કે અમે અમારું જે આ સરકારી જગ્યાનું દબાણ દૂર કરવા આવ્યા છે, તો દબાણ દૂર કરવાનું જરૂર હતી તો એ મામલતદાર આવે કે સાથે સાથે નગરપાલિકા ચીફ ઓફિસર આવે? કેમ કે નગરપાલિકાને અમારા ગામ સાથે શું મતલબ? જો આજે આ તંત્ર આટલું જૂઠ્ઠું લૂચું બોલીને જો અમારા ગામજનોને ગુમરાહ કરતી હોય તે ચલાવી લેવામાં આવશે નહીં, કેમ કે અમારું ગામ એસટી, એસસી, ઓબીસીથી બનેલું ગામ છે. અમારા ગામમાં કોઈ અપર ક્લાસનો કોઈ પણ રહેતું નથી. અમે મધ્યમ વર્ગના લોકો છે. અમારું ગામ હકીકત જોવા જાય તો 90% જે અમારા ગામની જનતા છે એ ખેતી ઉપર નિર્ભર છે, પરંતુ આ નમાલું તંત્ર અમને જોવા માટે રેડી નથી. જરા બી નહીં. અમને ગામજનોને તો કોઈ ખબર તો હોય જ નહીં, પણ અમારા ગામના સરપંચશ્રીને પણ ખબર નહીં હોય. કેમ કે અમારા સરપંચશ્રી એમ જોવાય તો હરેક ગામમાં કે કોઈ પણ ગામની વાત હોય તો કોઈ પણ રજૂઆત કરી તો સૌથી પહેલાં સરપંચશ્રીને પૂછવાનું હોય, પણ સરપંચશ્રી જે ગામમાં જોવા જાય તો પ્રથમ નાગરિક કહેવાય, પણ પ્રથમ નાગરિકને જ જ્યારે પૂછવામાં નથી આવતું તો આંખ આડા કાન કરનારી આ તંત્રને અમે બી હવે પછી આવકારવાના નથી. અમારા ગામમાં અમે બેનરો પર માણીશું. અમે કાલ ઉઠીને એવું લાગે તો ગામને રૂઢિ પ્રથામાં બી અમે ઇન્વોલ્વ કરીશું.
ભરતભાઈ સોલંકી. આ અમારા ગામમાં આજની તારીખે આ મામલતદારશ્રી અને એની કુમક કંઈ માપણી કરવા માટે આવી જગ્યાની ડમ્પિંગ સાઇટ માટે, તો અમે ગામ લોકોનો વિરોધ છે. પહેલેથી જ અમે આવેદનપત્રો આપ્યા જ છે અને અમને જાણ કરવા વગર આ લોકો મામલતદારશ્રી અને એ લોકો આવીને પોતાની મનસ્વી રીતે માપણી કરવાની વાતો કરતા હતા. ગામજનોએ તો સખત વિરોધ કર્યો છે. અગાઉ પણ અમે આવેદનપત્ર આપીને સખત વિરોધ કર્યો જ છે અને હજુ પણ વિરોધ રહેશે. અને આ લોકો મૂળ વાત તો એ છે કે જાણ કરવા વગર આવે છે અને ચૂપચાપ રીતે માપણી કરીને, ભલે જમીન સરકારી હોય કે સીડ પડતર હોય, જે પણ હોય, એ ગામજનોને એની સાથે કંઈ લેવા દેવા નથી, પણ અમારે ત્યાં ડમ્પિંગ સાઇટ જે આવવાની વાતો કરે છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ ગામ લોકો. આગળ અમે ગામના લોકો બધા એક થઈને નીકળી પડીશું ને ધરણા પર બી બેસું, ગાંધી ચિંધ્યા માર્ગે જવા પડે તો એ પણ કરવા તૈયાર છે ને.